ચાલવાનો જે પથ બતાયો જે દિશા બતાવી એની પર આપણું વિશ્વ ચાલવા માટે આજે તત્પર છે આખા વિશ્વના લોકો ગાંધીજીની પ્રતિમા મૂકે છે એનામાંથી પ્રેરણા મેળવે છે એની સામે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે આરએસએસ થી ચાલે છે આ નાથુરામ ગોડસે ના વારસો આજે ગુજરાતમાં ગાંધીનું સન્માન કરવાને બદલે ગાંધીજી ના સન્માન માટે

ડબલ એન્જિનની સરકાર છે તેમ છતાં ગુજરાતમાં ઠેર ઠેર ગાંધીજીને સાચું ઠેરવવાનો પ્રયત્ન જે ચમચાઓ નાટકો કરવા નીકળ્યા છે હું એ બધા જ લોકોને કહેવા માંગુ છું કે આ ગાંધીનું ગુજરાત છે ને જ્યાં સુધી કોંગ્રેસ છે જ્યાં સુધી ગાંધીની વિચારધારાને વરેલા લોકો આ ધરતી પર છે એક પણ નાટક થવા નહીં દઈએ તોડફોડ થાય કે કોઈ પણ સંજોગો થાય એ એક પણ નાટક નહીં યોજાય અને આ જે સરકારમાં થોડી ઘણી પણ શરમ હોય તો ભલે તમે ગોડશેની વિચારધારામાં માનતા હોય ભલે તમારા આંકાઓ જે આરએસએસના છે એમના ઈશારે આ થતું હોય ને તમારાથી બોલાતું ના હોય પણ ગાંધીના ગુજરાતમાં રહો છો ગાંધીના નામે રાજકારણ કરો છો એમાંથી થોડી ઘણી પણ શરમ હોય તો સરકાર આની પર બેન્ડ લગાવે નહીં તો કોંગ્રેસ પાર્ટીને ગુજરાતના ગાંધી વિચારના વાહકો એક પણ જગ્યાએ આવા નાટકો થવા નહીં દે અને એના માટે જે પરિસ્થિતિનું નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી આ ભાજપની સરકારની રહેશે